ahmedabadમાં CII gujarat MSME કોન્ક્લેવ બે હજાર ચોવીસનું સિંધુ ભવન રોડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર સુડતાલીસના gujaratના વિઝનને વેગ આપવા માટે MSME ecosystemને મજબૂત બનાવવા MSME કોન્ક્લેવ યોજવામાં આવ્યો હતો. નીતિ નિર્માતાઓ, મુખ્ય ઉદ્યોગ અગ્રણીઓ અને એકસો પચાસથી વધુ MSME દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. gujaratમાં એમએસએમઈએસને બે હજાર સુડતાલીસ માટેના ભારતના વિઝન સાથે નીતિ માળખા, સ્પર્ધાત્મક ફાઇનાન્સિંગ વિકલ્પો, ડિજિટલ પરફોર્મન્સ અને ગ્રીન પ્રેક્ટિસ પર ભાર મૂકવામાં આવ્યો છે. CII gujaratને MSME ecosystemને મજબૂત કરવા માટેની વ્યૂહરચનાઓ પર ચર્ચા કરી અને નીતિ નિર્માતાઓ, મુખ્ય ઉદ્યોગ અગ્રણીઓ અને એકસો પચાસથી વધુ MSME ને એક સાથે લાવીને ચર્ચા કરવામાં આવી હતી.
M S M E, micro, small and medium industry છે, એને સપોર્ટ કરી અને એને ઉપર લાવવાનો, તાકી એમને એમના થકી જે પણ કંઈ પ્રોડક્ટ્સ માર્કેટમાં આવે એ ક્વોલિટી પ્રોડક્ટ્સ હોય, એ બધી જગ્યાએ એક્સેપ્ટેબલ હોય અને એમનો ઓવરઓલ ગ્રોથ થાય. એના માટે આ MSME કોન્ક્લેવ એ જસ્ટ એક માધ્યમ છે, જેમાં આજે અમે ઘણા બધા અલગ અલગ વિષયો પર ચર્ચા કરી છે કે જેથી એમએસએમઈને ફાયદો થાય. જેમ કે સવાર સવારના સેશનમાં અમે એ લોકો કઈ રીતે ફાઇનાન્સ મેળવી શકે એના પર ચર્ચા કરી છે. એ પછી એમનો જે બિઝનેસનો ગ્રોથ છે એના પર પણ ચર્ચા કરી છે અને અત્યારે સેકન્ડ હાફમાં અમે જે ઈએસજી, આપણે જે એન્વાયરમેન્ટ અને સોશિયલ અને ગવર્નન્સની વાત કરીએ છીએ, એના પર પણ ચર્ચા થવાની છે.
સસ્ટેનેબિલિટીની વાત થાય છે, ઈએસજીની વાત થાય છે કે જે હવે તમને આવતા વર્ષે યુરોપમાં તો ટેક્સ લાગવાનું ચાલુ થશે, સીબેમ જે છે, એટલે એ એને કેવી રીતના મારે નેવિગેટ કરવું. અને એક બીજો પ્રોબ્લેમ એવો છે કે આપણે મોસ્ટલી બધા ધંધા આપણે ફેમિલી બિઝનેસ છે, તો જે નેક્સ્ટ જનરેશન છે એ સેમ બિઝનેસમાં આવવા તૈયાર નથી. સો એક એ પ્રોબ્લેમ છે. અને એક બીજો પ્રોબ્લેમ છે જે સ્કિલ સ્કિલ ડેવલપમેન્ટનો છે કે જે પ્રમાણે સ્કિલ જોઈએ એ પ્રમાણે મળતી નથી અને જેટલા એટલે જેટલા લોકો જોઈએ એટલા લોકો અવેલેબલ નથી. તો આ બધા પ્રોબ્લેમને લઈને જ અમે આજે આ MSME કોન્ક્લેવ કર્યો છે કે આપણાને કોઈ જાતનો સોલ્યુશન કે જવાબ મળે અને એવી વસ્તુઓ મળે કે જે કદાચ સરકારની આપણાને જરૂર છે, તો આપણે સરકાર પાસે લઈ જઈએ કે ભાઈ, આ વસ્તુનો પ્રોબ્લેમ છે, whether ease of doing business છે કે સ્કિલ ડેવલપમેન્ટ છે, કે જે એમની કઈ મદદથી આપણે આ પ્રોબ્લેમ એમનો એમએસએમઈનો સોલ્વ કરી શકીએ.